નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય ગણિત, ધોરણ સાત, પ્રકરણ નંબર આઠ, રાશીઓની તુલના. તો અગાઉના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો આપણે મૂળ કિંમત અને વેચાણ કિંમત આપેલી હોય એના ઉપરથી નફો કે ખોટ થાય અને નફો કે ખોટના ટકાવારીમાં શોધવાના આપણે દાખલા શીખી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, હવે નફો કે ખોટ ટકામાં આપણને આપેલા હોય અને એના ઉપરથી આપણે મૂળ કિંમત કે વેચાણ કિંમત વિદ્યાર્થી મિત્રો શોધવી હોય તો કેવી રીતે શોધી શકાય, તો એના માટેના કેટલાક આપણે ઉદાહરણ જોઈએ. તો એક ટેબલની કિંમત રૂપિયા એકસો વીસ છે. જો દુકાનદાર તેને દસ ટકા ખોટ સાથે વેચે તો વેચાણ કિંમત શોધવાની છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને ટેબલની કિંમત આપી દીધેલી છે અને ખોટ આપણને ટકામાં આપેલા છે. તો એના ઉપરથી વિદ્યાર્થી મિત્રો આપણે જ્યારે વેચાણ કિંમત શોધવી હોય તો સૌપ્રથમ આપણને અહીંયા ટેબલની કિંમત એટલે પડતર કિંમત આપણને આપેલી છે રૂપિયા એકસો વીસ અને ખોટની ટકાવારી વિદ્યાર્થી મિત્રો આપેલી છે દસ ટકા. તો આપણે કેટલા રૂપિયા ખોટ ગઈ એ આપણે શોધવું છે. તો આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે પડતર કિંમત ઉપર એટલે કે પડતર કિંમતના દસ ટકા આપણને ખોટ ગઈ છે. તો ખોટની કિંમત બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો? પડતર કિંમતના દસ ટકા એટલે એકસો વીસના દસ ટકા. તો એકસો વીસ ગુણ્યા દસ ભાગ્યા સો, તો અહીંયાથી છેદ ઉડાડીએ તો રૂપિયા બાર રૂપિયા આપણને શું થશે વિદ્યાર્થી મિત્રો? ખોટ ગઈ હશે. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે ખોટનું એટલે કે વેચાણ કિંમત શોધવી છે. તો અગાઉના વિડીયોની અંદર આપણે એનું સૂત્ર જોયું હતું વિદ્યાર્થી મિત્રો કે વેચાણ કિંમત બરાબર પડતર કિંમતમાંથી ખોટ શું કરીશું? બાદ કરીશું, એટલે આપણને શું મળશે વિદ્યાર્થી મિત્રો? વેચાણ કિંમત મળશે. તો પડતર કિંમત એકસો વીસ, ખોટ કેટલી આવી? બાર. હવે બાદ બાકી કરીએ તો આપણે એકસો આઠ રૂપિયા આપણી શું આવશે વિદ્યાર્થી મિત્રો? વેચાણ કિંમત મળે છે. તો માટે ટેબલની વેચાણ કિંમત રૂપિયા એકસો આઠ થાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે નફો એટલે કે ખોટ વેચાણ કિંમત શોધી શકાય છે. બીજો દાખલો, એક રમકડાની કારની વેચાણ કિંમત રૂપિયા પાંચસો ચાલીસ છે. તેના પર દુકાનદાર વીસ ટકા નો નફો મેળવતો હોય તો કારની પડતર કિંમત શોધો. અહીંયા વિદ્યાર્થી મિત્રો શું આપેલું છે આપણને? તો કારની વેચાણ કિંમત એક તો આપેલી છે રૂપિયા પાંચસો ચાલીસ. બીજો વિદ્યાર્થી મિત્રો આપણને નફો આપી દીધો છે, કેટલા છે? વીસ ટકા. તો આપણે શોધવાનું શું છે વિદ્યાર્થી મિત્રો? તો પડતર કિંમત આપણે શોધવી છે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો કેટલા રૂપિયા આપણને નફો થયો એ આપણે શોધીએ. તો આપણે નફો કે ખોટ વિદ્યાર્થી મિત્રો એ હંમેશા મૂળ કિંમત આધારિત શોધાય છે. તો આપણે એના માટે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે વીસ ટકા આપણને નફો આપેલો છે. તો વીસ ટકા નફો એટલે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? કે પડતર કિંમત જો સો રૂપિયા હોય તો રૂપિયા સોની પડતર કિંમત હોય ત્યારે રૂપિયા એટલે કે નફો બરાબર કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? વીસ રૂપિયા થાય છે. તો માટે એની વેચાણ કિંમત શું થશે વિદ્યાર્થી મિત્રો? તો વેચાણ કિંમત બરાબર પડતર કિંમત વત્તા નફો. તો પડતર કિંમત તમારી સો, વેચાણ કિંમત વિદ્યાર્થી મિત્રો વીસ, સોરી નફો બરાબર વીસ, તો એકસો વીસ રૂપિયા શું થશે વિદ્યાર્થી મિત્રો? પડતર વેચાણ કિંમત. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે પડતર કિંમત શોધવી છે, તો એના માટે ત્રિરાશિ આપણે પદ લખીશું કે રૂપિયા એકસો વીસની વેચાણ કિંમત હોય ત્યારે રૂપિયા એકસો વીસની વેચાણ કિંમત હોય ત્યારે પડતર કિંમત બરાબર રૂપિયા સો. તો માટે રૂપિયા પાંચસો ચાલીસની વેચાણ કિંમત હોય ત્યારે પડતર કિંમત બરાબર કેટલી? તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે ચોકડી ગુણાકાર કરીશું એકસો ને વીસ. હવે અહીંયા આના વિદ્યાર્થી મિત્રો શું કરીશું? આપણે છેદ ઉડાડીશું, અહીંથી શૂન્ય શૂન્ય ઉડી જશે. બારના આપણે વિદ્યાર્થી મિત્રો શું કરીશું? અવયવો પાડીશું. તો બારના અવયવ શું થશે વિદ્યાર્થી મિત્રો? ચાર તરી બાર. હવે વિદ્યાર્થી મિત્રો સોના આપણે અવયવ પાડીશું, પચીસ ચોક સો અને કેટલા તરી ચોપન વિદ્યાર્થી મિત્રો? તો અઢાર તરી ચોપન.
તો ત્રણ ત્રણ ચાર ચાર ઉડી જશે. હવે પચીસ અને અઢારનો વિદ્યાર્થી મિત્રો આપણે ગુણાકાર કરીશું તો આપણને રૂપિયા કેટલા મળશે? ચારસો પચાસ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જો વેચાણ કિંમત અને નફો આપેલો હોય એ વખત પડતર કિંમત શોધવી હોય તો આ રીત આપણને એકદમ ઇઝી રીત પડશે. હવે સ્વાધ્યાયના આઠ પોઈન્ટ ત્રણના આપણે દાખલા નંબર ચાર, પાંચ, પાંચ અને છ વિદ્યાર્થી મિત્રો જોઈએ. સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ દાખલા નંબર પાંચ. મેં એક ટીવી રૂપિયા દસ હજારમાં ખરીદ્યું અને વીસ ટકા નફો મેળવી તે વેચ્યું. તો મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા નફો, કેટલા રૂપિયા મળશે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને શું આપેલું છે? તો ટીવીની પડતર કિંમત એટલે કે ખરીદ કિંમત આપણને આપેલી છે. કેટલી છે વિદ્યાર્થી મિત્રો? દસ હજાર. અને બીજું આપણને નફો વિદ્યાર્થી મિત્રો આપણને ટકામાં આપી દીધો છે. કેટલા છે? વીસ ટકા. તો અહીંયા વેચાણ કિંમત શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો સૌપ્રથમ આપણે શું કરીશું? તો ટીવીની ખરીદ કિંમત આપેલી છે, તો એના ઉપરથી આપણે કેટલા રૂપિયા નફો થયો એ આપણે શોધીએ. તો નફો કૌંસમાં રૂપિયામાં, તો આપણને ખ્યાલ છે એ મુજબ વિદ્યાર્થી મિત્રો ખરીદ કિંમતના એટલે કે ખરીદ કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? દસ હજાર. તો ખરીદ કિંમત દસ હજારના વીસ ટકા, તો દસ હજાર વીસ ભાગ્યા સો, શૂન્ય શૂન્ય ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, એટલે રૂપિયા બે હજાર આપણને શું થયો? નફો. હવે આ નફો વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? આપણે ખરીદ કિંમતમાં ઉમેરી દઈએ. તો ટીવીની વેચાણ કિંમત, તો ખરીદ કિંમત વત્તા નફો, તો રૂપિયા દસ હજાર, એમાં રૂપિયા બે હજાર નફો ઉમેરી દઈએ તો રૂપિયા બાર હજાર આપણી ટીવીની શું થઈ? વેચાણ કિંમત. તો મને ટીવી વેચવાથી રૂપિયા બાર હજાર મળશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલા નંબર છ જોઈએ. તો જુહી એક વોશિંગ મશીન રૂપિયા તેર હજાર પાંચસોમાં વેચ્યું, તેને વીસ ટકા શું થઈ ગઈ? ખોટ થઈ. તો જુહીએ વોશિંગ મશીન કેટલામાં ખરીદ્યું હશે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને શું આપેલું છે? તો એક તો વેચાણ કિંમત વિદ્યાર્થી મિત્રો આપેલી છે તો વોશિંગ મશીનની વેચાણ કિંમત આપણને આપી છે રૂપિયા તેર પાંચસો અને બીજું વિદ્યાર્થી મિત્રો, આપણને ખોટ આપી છે વીસ ટકા. હવે વિદ્યાર્થી મિત્રો, કેટલી ખોટ ગઈ એ આપણે જોવું હોય તો એના માટે આપણે પડતર કિંમત હોવી જોઈએ, જે અહીંયા આપેલી નથી. તો અગાઉના દાખલામાં આપણે જોયું એમ વિદ્યાર્થી મિત્રો કે રૂપિયા સોની પડતર કિંમત હોય ત્યારે ખોટ બરાબર કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? વીસ રૂપિયા. તો એ વખત વિદ્યાર્થી મિત્રો, આપણે શું શોધવાની છે? વેચાણ કિંમત તો આપેલી છે વિદ્યાર્થી મિત્રો, મૂળ કિંમત શોધવી છે. તો મૂળ કિંમત શું થશે વિદ્યાર્થી? તો મૂળ કિંમત બરાબર, એટલે કે તમારી પડતર કિંમત બરાબર વેચાણ કિંમતમાંથી આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? અહીંયા આ ખોટ શું કરવી પડશે? આપણે બાદ કરવી પડશે. તો એટલે કે અહીંયા વેચાણ કિંમત લખીએ તો વેચાણ કિંમતમાંથી આપણે, એટલે કે પડતર કિંમતમાંથી ખોટ બાદ કરીએ તો રૂપિયા સોમાંથી ખોટ વીસ રૂપિયા બાદ કરીશું એટલે કેટલા રૂપિયા થશે? એંસી. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પદ એવું લખવું પડશે કે આપણે પડતર કિંમત શોધવાની છે, તો શું લખીશું વિદ્યાર્થી મિત્રો? કે એંસી રૂપિયાની વેચાણ કિંમત હોય ત્યારે પડતર કિંમત બરાબર સો રૂપિયા, તો માટે રૂપિયા તેર પાંચસોની વેચાણ કિંમત હોય ત્યારે પડતર કિંમત બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. અહીંયા વિદ્યાર્થી મિત્રો, વેચાણ કિંમત બરાબર આપણે શું કર્યું? તો પડતર કિંમતમાંથી ખોટ બાદ કરીએ તો પડતર કિંમત સો હતી અને ખોટ એ વખત કેટલી હતી? વીસ રૂપિયા. તો આપણને એંસી રૂપિયા શું મળી? વેચાણ કિંમત. તો જો વેચાણ કિંમત એંસી હોય ત્યારે એની પડતર કિંમત કેટલી હશે? સો. તો તેર પાંચસો એ કેટલી? હવે ચોકડી ગુણાકાર આપણે વિદ્યાર્થી મિત્રો કરીશું ભાગ્યા એંસી. તો અહીંયાથી શૂન્ય, અહીંયાથી શૂન્ય ઉડાડી દઈએ અને એના અવયવ પાડીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તેર પચાસના આપણે અવયવો પાડીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આઠના ચાર દુ આઠ પાડ્યા, સોના પચીસ ચોક સો પડ્યા. હવે તેર પચાસને આપણે બે વડે ભાગ્ય વિદ્યાર્થી મિત્રો, તો છસો પંચોતેર ગુણ્યા બે પડશે. અહીંયાથી છેદ ઉડાડી દઈએ તો હવે છસો પંચોતેર અને પચીસનો વિદ્યાર્થી મિત્રો આપણે ગુણાકાર કરીએ તો આપણને રૂપિયા સોળ હજાર આઠસો પંચોતેર મળે છે. તો આમ જુહીએ રૂપિયા સોળ હજાર આઠસો પંચોતેરમાં વોશિંગ મશીન ખરીદ્યું હશે. હવે આગળ જોઈએ દાખલો. દાખલા નંબર આઠ. અમીના રૂપિયા બસો પંચોતેરમાં એક પુસ્તક ખરીદે છે. પંદર ટકા નુકસાન વેઠીને વેચે છે, તો તેણે નફો કેટલા પુસ્તક કેટલા રૂપિયામાં વેચ્યું હશે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને શું આપેલું છે? તો એક તો પુસ્તકની ખરીદ કિંમત આપણને આપી છે બસો પંચોતેર અને આપણને ખોટ આપી દીધી છે, વિદ્યાર્થી મિત્રો, કેટલી આપી છે? પંદર ટકા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ પ્રથમ ખોટ આપણે શોધીશું કે પર ખોટ રૂપિયામાં, તો પડતર કિંમતના શું થશે, વિદ્યાર્થી મિત્રો? તો બસો પંચોતેરના પંદર ટકા, તો બસો પંચોતેર ગુણ્યા પંદર ભાગ્યા સો. હવે વિદ્યાર્થી મિત્રો, આના આપણે ગુણાકાર કરી અને છેદમાં સો વડે આપણે, વિદ્યાર્થી મિત્રો, ભાગીશું, તો આનો ગુણાકાર થશે ચાર હજાર એકસો પચીસ બરાબર એકતાલીસ પોઈન્ટ પચીસ એટલા રૂપિયા તમારી શું આવી, વિદ્યાર્થી મિત્રો? ખોટ. તો એકતાલીસ પોઈન્ટ પચીસ રૂપિયા આપણને ખોટ જાય છે. તો હવે પુસ્તકની વેચાણ કિંમત બરાબર શું થશે, વિદ્યાર્થી મિત્રો? ખરીદ કિંમતમાંથી ખોટ બાદ કરીશું, તો ખરીદ કિંમત બસો પંચોતેર, ખોટ એકતાલીસ પોઈન્ટ પચીસ, તો કેટલા રૂપિયા, વિદ્યાર્થી મિત્રો, બાકી રહેશે? તો બસો તેત્રીસ પોઈન્ટ પંચોતેર. તો આમ અમીના એ પુસ્તક રૂપિયા બસો તેત્રીસ પોઈન્ટ પંચોતેરમાં વેચ્યું હશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું ગૃહ કાર્ય સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ, પ્રશ્ન નંબર પાંચ, છ અને આઠ, તમારો પેજ નંબર એકસો એકોતેર, એકસો ને બોતેર. આ આપણું ગૃહ કાર્ય છે. અસ્તુ.